હાની પાર્ટી હાલે? હજી તો પૈસા તો આપવા લે પેલા.
તેજલ ભાભી તો પાલટી દો.
લ્યો.
લાવો.
તો ફાઇનલી ગાઈઝ, 9 વાગી ગયા છે અને અહીંયા સવાર સવારમાં વાસણ ઘસી રહ્યા છે. Good morning. એકલો આવી ગયો હતો કે આજ તો વાસણ ઘસવા માટે? તો સંગીતા ભાભી વાસણ ઘસવા માટે આવી ગયો છે અને તેજલ ભાભી બની રહ્યો છે આજ તો સવાર સવારમાં નાસ્તો. અને સૃષ્ટિ જતી રહી સ્કૂલમાં, નહીં? તો ચલો, આપણે જઈએ સાઈડ. તો એકન તો પ્રકાશ તો બેઠો છે. પ્રકાશ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો પ્રકાશ બેઠો છે અને એકન તેજલ ભાભી જતા રહેશે તાસ ધોવા માટે. Good morning. વહેલા વહેલા રોટલા બનાવી દીધા છે ખાવા માટે. જેને નાસ્તો કરવો એ કરે, પણ આપણે ગાઈસ પહેલાં બેસી જવાનું. બે તો ખાવાના જ. બે તો ભાગમાં નહીં આવવાનું, બે ખાવાના. કેટલા બને? એક એકથી કોઈ ના થાય, પણ નાસ્તો તો હરખો કરવાનો હોય કે બે તો ખાવા પડે.
થોડું ખાવાનું, પછી બપોરે વધારે ખાવાનું.
બપોરે તો ઓછું ભાવ છે, અત્યારે વધારે હોય ને તો ચાલે. બપોરે નાસ્તો રાખતા હોય ને?
વધારે બનાવવાની એક અમારા ખેતરમાં પછી બપોર થઈ જાય.
હા, રેડ હેતરમાં જો ફટોફટ. હું હાલ નહીં આવતું. આ કોણ ઊંઘી છે? દેખાતું જ નહીં. આ કોણ ઊંઘી છે? દેખાત નહીં. ઓ, મેશી ઊંઘી છે. તો બા તો એકણ બેઠા છે. બા, ગુડ મોર્નિંગ. તો બા બેસી ગયો છે ત્રિશુને રમાડવા માટે. ત્રિશુ, એ ત્રિશુ, good morning, good morning, good morning. તો બા બેસી ગયો છે ત્રિશુને લઈને. અને મમ્મી તો સવાર સવારમાં તો ખાટો ખાટો બોર લઈને આવી છે. Mummy, good morning.
Good morning.
હું વહેલા વહેલા તો વળી બોર ખવાતો?
આ બોર છેલ્લો મેઠો છે.
ચેલો મેઠો?
અચ્છા.
અસલ, પણ વહેલા વહેલા થોડા ખવાય.
વેલા વેલા ખવાય. આ તો હું તાન બોર તો ખાવા પડે કે પાકો હોય.
એ તો બપોર પછી ખવાય, વહેલા વહેલા ના ખાવાનો હોય. ગારતરું મૂકી દીધું?
હા.
અમે ખેતરમાં હેડો, હું થોડી વાર રહીને આવું. હું થોડી વાર રહીને આવું, કોમ છે મારે. તો ચલો. તો ફાઇનલી ગાઈઝ, આપણે ખેતરમાં આવી ગયા હતા અને ગાઈઝ, આપણે એક તમને કાલે ગુડ ન્યૂઝ આપ્યા હતા હું એ કે મારા યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે. તો ગાઈઝ, યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ હજી આવ્યું નહીં, પણ એમાં એવું હતું કે કાલે તમને ખાલી હું એનાઉન્સ કર્યું હતું કે પેમેન્ટ આવવાનું છે. તો આજે એક નવો મેલ આવી ગયો છે કે યુટ્યુબનું પેમેન્ટ ક્યારે આવશે અને કેટલું આવશે અને ગાઈઝ, કેટલા દિવસમાં આવશે. તો પેમેન્ટ એટલે કે યુટ્યુબનું આપણું પહેલું ધિરાણ.
તો 2 દિવસની અંદર આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી જશે. તો પહેલી વાત તો તમારા બધાનો દિલથી આભાર, કારણ કે તમારા બધાના ફૂલ સપોર્ટના કારણે જ આપણે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવવા જઈ રહ્યું છે. અને તમારા બધાનો પહેલાં તો ખૂબ આભાર કહેવાય, કારણ કે તમે મને સપોર્ટ કર્યો અને તમારા સપોર્ટના કારણે મારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી રહ્યું છે. તો તમારો બધાનો આભાર. અને મને જેવો ને જેવો તમે સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો આપણું આ તો ફર્સ્ટ પેમેન્ટ આવ્યું, તો હું બીજી વાર પણ પેમેન્ટ આવે એવી હું આશા રાખું છું તમારા બધા પાસે. તો આપણો ફેમિલીને ગાઈઝ હજી આપણે કશું કીધું નથી કે આપણે યુટ્યુબનું પેમેન્ટ ક્યારે આવવાનું છે અને કેટલું આવવાનું છે. ખાલી વાત જણાવી હતી મમ્મીને અને તેજલ ભાભીને કે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવવાનું. તો ગાઈઝ એ ખાલી એક જ મેલ આવ્યો હતો, એના કારણે જણાવ્યું હતું. પણ આજે જે મેલ આવી ગયો છે એ ફિક્સ મેલ આવ્યો છે. એમાં એવું છે કે પેમેન્ટ ક્યારે આવશે ને કેટલું આવશે ને એ બધી જાણકારી આવી ગઈ છે. તો આજે આપણે ફેમિલીમાં કહી દઈએ, મમ્મી, પપ્પા, પ્રકાશ, તેજલ ભાભી, સંગીતા ભાભી, બા, બધાને આજે આપણે જણાવી દઈએ કે આપણે કેટલા વર્ષની મહેનત કરી અને કેટલા વર્ષ પછી આપણું પેમેન્ટ આવ્યું. તો મહેનત સફળ થઈ એવું લાગી રહ્યું છે. તો હવે ખેતરમાંથી આપણે જઈશું ઘેર અને ઘેર જઈ અને મમ્મી, પપ્પા અને બધાને આપણે જણાવીએ કે પેમેન્ટ આવવાનું છે, એટલે અહીંયાને ખબર પડે. તો ચલો પહેલાં આવું ખેતરમાંથી આપણે જઈએ ઘરે. તો ચલો હું ગાઈસ ઘરે નીકળવા જઈ રહ્યા છીએ. મમ્મી તેજલ ભાભીને ખેતરમાંથી આવો એટલે ઘરે નીકળીએ. તો ભાઈ સંગીતા ભાભી તો ખાવા માટે બેસી ગયો છે અને ત્રિશી તો એકણ ઊંઘી છે. ફટોફટ ખાઈ લે, પછી એક મસ્ત મજાના ગુડ ન્યૂઝ આલું તો પહેલાં ખાઈ લે. હા, કે પાણી તો શું આપણે વેચાતું લેવા જવાનું છે. તો ફાઇનલી ગાઈઝ બધાએ ખાઈ લીધું છે અને અત્યારે ફૂલ ફેમિલી ભેગી કરી નાખી છે, કારણ કે એક ગુડ ન્યૂઝ હતા. કાલે એક મેલ આવ્યો હતો અને આજે ફિક્સ મેલ આવી ગયો છે, એટલા માટે આખી ફેમિલી વકણ ભેગી કરી દીધી છે. તો આ બધાને તો ખબર જ હશે. ખબર છે બધાને હું ન્યૂઝ આવ્યા છે? કોઈને ખબર છે મમ્મી? હા, શું ખબર છે? શું ખબર છે? હા પ્રકાશ, મમ્મીને તો નહીં ખબર, તને ખબર છે? શું ખબર છે?
આપણા પૈસા આવવાના.
પૈસા પૈસા
પૈસા આવવાના છે. આપણા મિત્રો બધા આપણે આપણા વિડીયો ઉતાર્યો હોય તો બધા મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
હા, તો ગાઈઝ બા બોલ્યો છે કે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ 2 દિવસમાં આવવાનું છે પ્રકાશ.
આવવાનું છે.
પેલું જ પેમેન્ટ આવવાનું.
પપ્પા, તો એવું કહેવા માગો છો કોઈ?
ના, શું કહેવા માંગુ?
શેમ?
કઈ કરવા?
સબસ્ક્રાઈબ કરવાનું.
એ બધા આભાર બધા.
હા, જોયા એ બદલ બધાનો આભાર. અને સૃષ્ટિ તો ગાઈસ છે ને પૈસા આવ્યા પહેલા સૃષ્ટિને તો કોઈક લાવવાનું છે, એટલે સૃષ્ટિ તો
તમારા પૈસા આવે એટલે લુગડો લઈ આપજો મને.
ઓહો, બધા તૈયાર જ છે કે વાટ જોઈને જ બેઠા.
મારા મેશાને લાવવાનો, મારા મેશાને કે છે.
બસ.
હા, અમારે બેઠો તો મને કે એક્ઝેક્ટ જ ખાય ખાય તા તા કરે છે, તા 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 તા.
એક્ઝેક્ટ લાવવાનું છે મેસ્યુ.
કે એક્ઝેક્ટ લઈ આવજો. એક હું ખાવાનું આજે ચાલુ કર્યું છે.
હા.
કે એક્ઝેક્ટ ખાયો.
અને વાયકણ ત્રિશુ ને?
અને તીશુ હજુ ખાતી નહીં. તીશુ ખાય એક એને તીશુ ને એને કે એક્ઝેક્ટ લાવવાનું.
હાની પાર્ટી હાલે? હજી તો પૈસા તો આપવા લે પેલા.
તેજલ ભાભી તો પાર્ટી દો.
પૈસા તો મમ્મી, પૈસા તો હજી આયા નહીં ને, તો પાર્ટી જોવે છે નહીં?
હા, તાણ આ તો બધા હોટલમાં જવાની જ વાટ જોઈ રહ્યો છે.
હા, હોટલમાં જવાની?
હોટલમાં જવું છે જમવા માટે.
જમવા માટે?
હા.
વળી ઘેર જમો છે એ ઓછું છે?
ઘેર તો કાયમ માટે જમ્યા છે, પણ તમારા પૈસા આવું એક એક દાડો તો હોટલમાં જવું પડે જમવા.
જવું તો પડે, પણ હજી પૈસા આવે એટલે 2 દિવસ ચેડી જઈએ.
હા, તે 2 દિવસ ચેડી આવું એ તો પછી જઈએ બધો.
હું કેવું પ્રકાશ?
બધા ફેમિલી.
અને પ્રકાશ, આપડે પેલું લાવવાનું કહેતું તે તું એ ઓન બધાને કહી દે, કહું આ બધો બેઠો છે એમ નહીં.
હા, ફોન લાવવાનો છે, આઈફોન.
આપણે
ફોન લાવવાનો છે. એ પ્રમાણે તમારી ક્રેડિટ, તમારા પૈસા પર એ પ્રમાણે ફોન આવે.
હા.
ફોન આપણે લાવવાનો છે.
સારો વિડીયો ઉતારો, સારા સબસ્ક્રાઇબ કરો. અને
તો એ શું હેડે? ખેતરમાં હેડે.
એ તો એના ખેતરમાં જવાનું મોડું થાય છે.
એ તો ઉપડ્યા.
અને આપણે
તો ગાઈસ, બધી આપણે છે ને આખી ફેમિલીને આજે ગુડ ન્યૂઝ આવ્યા હતા એ કહી દીધા છે અને ટૂંક સમયમાં એટલે કે
તમે બધાએ બહુ સપોર્ટ કર્યો અને વિડીયો અમારા જોયા એટલે અમારા પહેલું પેમેન્ટ આવું તૈયારીમાં છે 2 દિવસ.
અને ગાઈસ, તમે જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. એટલે પહેલું પેમેન્ટ આવ્યું.
હારો જોજો અમારો વિડીયો.
એટલે પહેલું પેમેન્ટ આવ્યું.
અમારું પહેલું જ પેમેન્ટ આવ્યું છે.
હવે બીજું પેમેન્ટ આવે એવી આશા રાખીએ છીએ અમે કે તમારા બધાના સપોર્ટથી. અને આપણો ગાઈસ ટૂંક જ સમયમાં એટલે કે અમે વધારે પ્રકાશ કેટલા દિવસ છે આપણા આઈફોન લાવવાનો છે?
હું કમ્પ્લીટ થઈ જાઉં થોડા દિવસ પછી એટલે.
તો પ્રકાશ થોડો બીમાર છે એટલે પ્રકાશ કમ્પ્લીટ થઈ જાય એટલે ગાઈઝ આપણો આઈફોન લાવવાનો છે, ન્યૂ આઈફોન. તો ટૂંક જ સમય. અને ગાઈઝ, આપણા કોઈ કેશ પૈસા આઈફોન નહીં લાવવાનો, આપણો આઈફોન પણ લોન ઉપર જ લેવાનો છે. શું કેવું પ્રકાશ? કારણ કે આપણે કોઈ આપણે એટલા બધા અમીર તો છીએ નહીં.
કરો તો આપણે શું હાલ પૈસા?
હું કેવું મમ્મી?
ના, એટલા બધા પૈસા આપણે શું હશે?
તાણ તો અમે ટૂંક સમયમાં આપણો આઈફોન લેવાનો છે, પણ શેધાજી નોકરીથી આવું એની આપણે વાટ જોઈ રહ્યા છીએ. તો શેધાજી નોકરીથી આવું એટલે આઈફોન લેવા જઈએ ટૂંક જ સમયમાં. તો ચલો બધા અમુક કોમ વળી જાઓ, હેડો ઊભા થઈ જાઓ.
થોડા થોડા બધા આવશું અને એમ કરી લાવો ફોન અને ઉતારો વિડીયો.
તો ચલો.
તો બધા ગાઈઝને thank you કહી દો.
બધો ગાઈઝને thank you કહી દો.
બધા ગાઈડ ને thank you.
બા, thank you કહી દો.
Thank you કહેજે બેટા, thank you.
હા.
તાતા કે. Thank you.
મેશુ, એ મેશુ, thank you કહી દો, thank you.
Thank you Tata.
તો ચલો ગાઈસ, આવું બધો પોતપોતાના કોમ જતો રહ્યો.
તાતા. કાકા તાતા.
મેશુ, એ મેશુ,
તાતા.
તાતા.
તું એ બોલ કે બેટા, તાતા તાતા.
તો ચલો.
તાતા.
તો ફાઇનલી ગાઈસ, 3:30 વાગ્યા છે અને બધાને ભૂખ લાગી હતી ને એટલે મેગી બનાવી છે. ઓહો, મેગીનું તપેલામ તો રવા દે કે નહીં રવા દે પ્રકાશ?
પતાઈ દીધી તું તો શાક.
શું હું તો આટલી જ લીધી છે, શું વધારે લીધી છે?
આટલી છે.
લે કે આપણે બેને એક્સચેન્જ કરી દઈએ, મંજૂર હોય તો લે.
એક્સચેન્જ નહીં કરી.
એક્સચેન્જ કરવી હોય તો કે. તો એકન તો મમ્મી તેજલ ભાભીને તો ઓહો ના જોઈ હોય મેગી લઈને બેસી ગયો. શી બની મમ્મી? હા, સારી બની છે ને? વધારે બનાવી હોય તો ખાવાની મજા આવે ભાઈ.
કદી ખાધી જ નથી.
મેં બનાવી.
કોણ વળી હું એ પરમ દિવસ બનાવી હતી વળી એક તો આ તો કમ્પ્લીટ ગમે જેવું બનાવો ને, ગોડો બનાવો ને ગોડો, તો એ મેગી તો કમ્પ્લીટ જ બને. શું કહેવું પ્રકાશ? તારે ના ખાવે તો લાય.
તમારે ના ખાય મજા આવે.
લ્યો.
લાવો.
તો નહીં કીધું. તો ફાઇનલી ગાઈસ, કન તો કપડો તો ઓહો બે હાથે કૂટો તો નહીં કૂટી એક તો કું.
આ ધોકું જ એટલું બધું ભારે છે ને.
એના કરતા મોટું લ્યો, પથ્થરથી કૂટો તો એ તો બધાને પલાળો છે ને. વાયકન તો આજુબાજુ કોઈ ઊભું જ ના રહે. તો કઈ જકન કપડો તો હોય છે અને વાયકન તો ચા મૂકી દીધો છે. ફટોફટ મૂકો એટલે હું પીન લેબડો પડવા જાઉં. જલ્દી હળગાવો.
દૂધ નથી પાડતા.
શેમ હવારે નતું આલ્યું બેને?
આ રીતે પટી ગયું.
પટી. આજે ફટોફટ મેલો ખર હેડો. તો ફાઇનલી ગાઈઝ, વકન તો બધો ચા પીવા માટે બેસી છે. સંગીતા ભાભી, તેજલ ભાભી. હું છું તમારે હાનો ઠેકાણો નહીં. લે કો હું મોટો વાટકો લઈને આવ્યો. ઓ મા લે ચાલ છે માથું લે. આ તો એ લઈ લ્યો, એ રૂમમાં નાલા જણો.
મુસાલે માં હોય.
હાજી લ્યો કે તમારો આમ તો હારો વ્યાજબી રે કે ઊંડો છે એક વાંધો ના આવે.
પીવા.
મમ્મી લેજો મારે કાઢ. તો કઈ વાગી ગયા છે 6:30 અને અમે જ્યાં લેબડો લેવા માટે, તો લેબડો લઈ અને ઘેર આવી ગયા છીએ. અને મેશુને તો બા ગાલીમાં નાખી. એ મેશુ, ટોપું તો બધો અનુ. હા, ટોપું તો બધો બા. હા બા, ટોપી તો બધી નાખો. શું બધી ખુલ્લી છે ટોપી તો બધો. કેટલો દોયડો લોબો કર્યો છે તે મેશુ માટે તે.
એટલે ગાડી દોડી, ગાડી દોડી, હવે ગાડી દોડી, અય આઈ અય આઈ અય આઈ.
હેડો કાકો બોલાવે બેટા એ.
તો ગાઈસ જો મેશુ તો ગાડી લઈને દોડતી થઈ ગઈ છે.
બોલાવો બોલાવ.
મેશુ લે લ્યો લે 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 લે, પ્રકાશ શેડી આવી ગાડી.
હા, અમાય મેં ક્યુ મારી છોડી.
તો ચલો ગાઈસ, જવું જવાનું છે આપણે દૂધ ભરાવા માટે. અને મમ્મી તો શું કરે છે? તો આપણે જઈએ મમ્મી પાસે. તો મમ્મી આવું સાર નાખી રહી છે. ખોણ તો મૂકી દીધું છે. આ રેલાન બધે મમ્મી મૂકી દીધું ખોણ બધો ને?
હા. હા.
તો આ રેલાન બધે હેડો. તો કઈ ચલો, મમ્મી ખોણ મૂકી દીધું છે અને રેલાન બધો છે. અને આપણે જવાનું છે કઈ જવું દૂધ ભરાવા માટે ગામમાં. તો દૂધ ભરાવા જવા માટે હું નીકળીએ, કારણ કે ટાઈમ થઈ ગયો છે દૂધનો. શું છે મેશુ?
તા તા
શું છે? શું છે?
તા તા.
શું થાય છે?
તા તા તા.
હા, શું થાય છે? લેડો ચલો. હા, શેમ હંતાઈ જશે?
એ તા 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 તા.
હા, શેમ હંતાઈ જશે? શેમ હંતાઈ જશે?
બિસ્કીટ લેતા જો મારે.
હા.
મારે બિસ્કીટ લેતા જો કે.
હા, વારે એમ અત્યારે થોડું રાતી થોડું ખા.
બિસ્કીટ લેતા જો. બિસ્કીટ.
બિસ્કીટ આવું રાતી ના ખાય આમ સવારે. તો ચલો ગાઈ દઉં દૂધ ભરવા માટે નીકળીએ. તો ગાઈસ, હું તો ગામમાંથી ઘેર આવી ગયો છું દૂધ ભરાઈ. ખાઈએ રાખું તમે તો આ તો વહેલા ખાવા બેસી ગયો તો હું.
હા, હું તો રોજ વહેલા જ બેહું છું.
રોજ ના, આજે વધારે વહેલા બેઠો છું. હું ફોન કઢાવા રહ્યો એટલે.
કાલે નથી ખરે.
શું શાક બનાવ્યું?
સેવ ટોમેટો.
સેવ ટોમેટો.
તો ગાઈસ, સેવ ટોમેટોનું શાક બનાવીશું ને, કારણ બધો ખાવા માટે બેસી ગયો છે. ત્રિશુ અને મેશુ ઊંઘી ગઈ
ઊંઘી જશે.
અને સૃષ્ટિ છે તે.
સૃષ્ટિ ઊંઘી ગઈ.
તો ગાઈસ ચલો ખાઈ લઈએ. એ પ્રકાશ, છાશ નથી હમુરદી થઈ રે.
હમ. છાસ તો દહીં છે પણ કોઈ ભાગતું જ નહીં.
તે એવું કરું ખબર તારે એ બગાડી નાખશી દહીંનું કારણ ખબર તને? આરો તો રોજ દહીંમાં દૂધ વેળું છે તાજું ને તાજું. તો ફાઇનલી ગાઈસ આપણે ખાઈ લીધું છે ખાવાનું, તો આપણે ખાઈ જ લીધું છે. મમ્મી, એ મમ્મી, તો ગાઈસ મમ્મી તો શું કોણ છે? મમ્મીને કહીએ આપણને ખાટલો પથ્થર. મમ્મી, હા મમ્મીને મોકલજો. હા મમ્મી જો હતી મોકલજો. તો ગાઈસ બધાએ ખાઈ લીધું છે અને ઠંડી પણ અમુક થોડી થોડી ઓછી થઈ ગઈ છે. તમારા બાજુ ઓછી થઈ કે નહીં થઈ ગાઈસ? અમારા સાઈડ તો ઠંડી ઓછી થઈ ગઈ છે. ઠંડી ઓછી થઈ ને મમ્મી? એમ ઓછી નથી કોઈ એમ?
હવ.
હા, લેડો ખાટલો લઈ આવજો મને ઓયકન.
ઠંડી ઓછી થઈ ગઈ. તો એ નહીં લાવી શકતા.
હું કીધું મમ્મી લઈ આલે.
અને ગાડી તો આમ તો અત્યારે તો મેલો છો બોધેલી બોધેલી છે. આ તો એકણ જ મેલો એમ એમ બોધેલી બોધેલી. ખાટલું મને લઈ આલજે મોય.
પેલો મોટો તોરો.
પેલો લોખંડનો રેરો લાવવાનો હતો નહીં?
હા.
હવે શું પડી રહ્યું?
તે તાન લાઈક.
આમ અત્યારે તારે મૂકી જ દે કે એમને એમ ચાલશે. આમ વળી લાવવો ને પેલું કરવું એના કરતા બાઈક ના અડે, નકર વળી કોક ભાગી જશે ને. તો ચલો, ખાટલો તો મમ્મીએ મૂકી દીધો. ખાલી ગોદડો નાખી દેજે, હું પથરી દઉં. તો ગાઈસ, ગોદડો પથરવાનો છે, ગોદડો આપણે પથરી દઈએ.
છોકરો બે.
ખાઈ લીધું અને અત્યારે અત્યારે વાસણ સવારે ભેગો ના થાય કે નહીં? વહેલા પાલી જઈએ તો સીધા ખેતરમાં. શું કેવું? શેમ બોલાત નહીં? કોઈ થયું છે? શું
માથું ચડે.
શું થયું છે?
માથું દુખે.
માથું દુખે? તે માથાની ગોળી નહીં પડી તને? તઈ શું ગોળી લેવા જવાનું કહેતો તને?
લાઈ.
તે ગળી જો કે માથાની ગોળીઓ તો હું લાવ્યો તો અસલ પણ થઈ રહી, નકર આમ 10 મિનિટની અંદર તો માથું ઉતરી જાય.
પેલું હાબુ લેતા આવજો હોય.
હા, બોલ લેતા જો પ્રકાશ.
એ પથરા પર.
એ માથાની ગોળીઓ જેવી.
હા, હવે પથરા પર હોમ જ દેખાય. અહીં રહ્યો જો.
ધોળો ધોળો હાબુ હોય પથ્થર ઉપર.
પથરાની બાજુ.
તો ચલો, વકણ વાસણ ઘસાય છે અને આપણે ગાઈસ પથારી કરી દઈએ.
હા.
મમ્મીએ ગોદડા તો નાખી લીધો છે, તો પથારી કરી આલો તે. ઓ ના પાડો તો અમે જાતે કરી દેવું. તો ચલો, તો ગાઈસ આપણે તો ગોદડો પથરી દીધો છે અને આપણે બહાર ઊંઘીએ છીએ. તો અમે ઊંઘીએ છીએ ગાઈસ. તો ચલો, આટલો બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો ગાઈસ, મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો Rakesh Thakor Vlogs ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Rakesh Thakor Vlogs channel. કાલે આપણે નવા બ્લોગ સાથે મળીશું. તો ચલો, ગુડ નાઇટ, બાય, જય માતાજી.